ચકચારી ઘટના બનવા પામી હતી. જ્વેલર્સ કર્મચારી 1 કિલો જેટલું સોનું બેગમાં ભરીને આસ્ટોડિયા પાસેથી પસાર થતો હતો ત્યારે સમગ્ર લૂંટની ઘટના બનવા પામી હતી. જ્વેલર્સ કર્મચારીને રસ્તો પૂછતા બે અજાણ્યા ઇસમોના પણ સીસીટીવી સામે આવ્યા હતા. ત્યારે જે ટુ વ્હીલર પર આવેલા લૂંટારુઓ રસ્તો પૂછવાના બહાને જ્વેલર્સ કર્મચારી પાસેથી લૂંટ ચલાવીને ફરાર થયા હતા. જે અંગે કાગડાપીઠ પોલીસે પણ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આસ્ટોડિયાથી ગીતા મંદિર જતા રસ્તા ઉપર આજે સાંજના એરાઉન્ડ 4 વાગ્યાના સમયે ધરમભાઈ વિજયભાઈ ઠક્કર, જેઓ અશરફી જ્વેલર્સ જમાલપુર છે ત્યાં જોબ કરે છે, તેઓ જે 19 વર્ષના છે, વાસના રહે છે, તેઓ જે ગોલ્ડનો સામાન છે પોતાના બેગમાં લઈને જ્વેલર્સનો જતા હતા અને ત્યાં એ રસ્તા ઉપર આસ્ટોડિયાથી ગીતા મંદિર વચ્ચે બે અજાણ્યા ઈસમો એક્ટિવા લઈને આવેલા હતા અને તેઓને રસ્તો પૂછવાના બહાને ઊભા રાખીને તેઓની પાસે જે બેગ હતું તે ઝૂંટવીને જતા રહેલા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ બનાવમાં બે શકમંદો આઈડેન્ટિફાઈ પોલીસ કરી રહી છે સીસીટીવી માધ્યમથી અને 1 કિલો જેટલું સોનું તે વ્યક્તિ પાસે હતું તેવી પ્રાથમિક માહિતી મળી છે.
કરમેલ.